પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠમાં મહાકાળીના ધામ પાવાગઢની પરિક્રમાનો આજથી પ્રારંભ થયો છે. પાવાગઢ પરિક્રમા અન્ય મહાત્મા ધરાવે છે. એવું કહેવાય છે કે આ પરિક્રમા એક અશ્વમેઘ યજ્ઞની ફળશ્રુતિ સમાન છે. પાવાગઢની ટોચ ઉપર આવેલા માતાજીના મંદિરથી છેક નીચે ખુનેશ્વર મહાદેવના મંદિર સુધી માતાજીનું શરીર માનવામાં આવે છે. આથી ભક્તો માતાજીની સંપૂર્ણ પ્રદક્ષિણા કરી શકે તે માટે આ પરિક્રમાની શરૂઆત પૌરાણિક સમયમાં શરૂ કરવામાં આવી હતી. પરિક્રમા પાવાગઢની તળેટીમાં આવેલા ચાંપાનેર ગામ વાઘેશ્વરી માતાજીના મંદિરથી શરૂઆત કરવામાં આવી હતી. ત્યાંથી ટપલા વાવ હનુમાનજી મંદિર, કોટકાળી માતા અને પૂજ્ય નારાયણ બાપુના તાજપુરા ગામ ખાતે રાત્રિ રોકાણ કરી તાજપુરાથી બીજે દિવસે મેડી મદાણના સિદ્ધનાથ મહાદેવના મંદિર થઈ ઢાબા ડુંગરી થઈ પરત વાઘેશ્વરી માતાના મંદિરે સમાપ્ત થાય છે. આ પરિક્રમા 2 દિવસની યાત્રા 44.31 કિમીનું અંતર કાપે છે. આજે સવારે શ્રી વાઘેશ્વરી માતાજી મંદિરે મહાઆરતી બાદ સંતો અને મહાનુભાવો દ્વારા પરિક્રમાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં કંજરી ગામના રામજી મંદિરના સંત શ્રી રામશરણદાસ મહારાજ, તાજપુરાના લાલાબાપુ, હાલોલના ધારાસભ્ય જયેન્દ્રસિંહ પરમાર ઉપસ્થિત રહી આ પરિક્રમાનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં 5000 માઈ ભક્તો જોડાયા હતા.
ઘણા નીકળી જાય છે. લગભગ હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. એમાં હાલોલના શ્રી ધારાસભ્ય શ્રી મહંત શ્રી રામદાસ બાપુજી એ સૌ એને લીલી ઝંડી આપ્યા પછી આ યાત્રા ચાલુ થાય છે. એ માય ભક્તોને મારે એક ખાસ નમ્ર વિનંતી કે જ્યાં જ્યાં હોય માય ભક્તો, એમણે આ એક દિવસ માતાજી માટે ફાળવવો જોઈએ અને માના આશીર્વાદ લેવા જોઈએ. એમ તો આપણે આખો દિવસ ક્યાં ગમે ત્યાં ફરવામાં વાપરી નાખીએ છીએ, પણ એક દિવસ માના આશીર્વાદ લેવાનું કદા પણ ભૂલવું ના જોઈએ. તો હું અમારા સૌ વતી આપ સૌને એક નમ્ર નાની વિનંતી કરું છું કે આ એક દિવસ પરિક્રમાનો એક દિવસ માતાજીની પરિક્રમા કરી અને એમના આખા વર્ષનું આપણે જેમ ચાર્જિંગ કહીએ છીએ, પોતાના પરિવાર માટે એક એવું વાઇબ્રેશન મેળવી લે જેનાથી એમની પરિવાર અને સહકુટુંબ અને ગામ સદાય માટે સુખી રહે. જય માતાજી.
વર્ષોથી જગતજનની મહાકાલી માતાજીની આ પવિત્ર ભૂમિ અને શક્તિપીઠની જે પરિક્રમાનું આયોજન વર્ષોથી પાવાગઢમાં કાલી યુવક મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ વખતે પણ આ પરિક્રમા યાત્રા જે છે એ આજે શરૂ થઈ છે અને આ તબક્કે જગતજનની મહાકાલી માતાજીને પ્રાર્થના કરું કે સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરો. આ પવિત્ર પ્રસંગે આદરણીય રામશરણદાસ બાપજી કુંજરીથી પધાર્યા છે, તાજપુરાથી લાલા બાપુ પધાર્યા છે અને બધા જ ચૂંટાયેલા પદાધિકારીઓ અને સંતોના જે આશીર્વાદ સૌને મળ્યા છે, તો આજે આ તબક્કે માતાજીને પણ પ્રાર્થના કરું કે જે ભક્તો સમગ્ર રાજ્યની અંદરથી, રાજ્યની બહારથી બી મોટી સંખ્યામાં બધા પધાર્યા છે, એ સૌની મનોકામના જગતજનની મહાકાલી માતાજી પૂર્ણ કરે અને દરેક જગ્યાએ જે પરિક્રમા યાત્રામાં અલગ અલગ જગ્યાએથી, ક્યાંક સુરતથી, અમદાવાદથી, વડોદરાથી, અલગ અલગ સ્થળેથી જે ભક્તોએ આવીને એમની સેવાઓ આપી છે એ ભક્તોનો પણ આભાર માનું છું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે. કાલી યુવક મંડળનો પણ આભાર માનું છું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે કે આપે સુંદર આયોજન જ્યારે કર્યું છે ત્યારે આપણે નિર્વિઘ્ને આ પરિક્રમા યાત્રા માતાજી સૌને પૂર્ણ કરાવે એવી માતાજીને પ્રાર્થના કરું.
મા ભગવતી જગદંબિકા મહાકાલિકા માતાના પ્રદક્ષિણા કરવા માટે આવ્યા છે અને આ સિદ્ધપીઠ છે. દરેકની મનોકામના માતાજી પૂર્ણ કરતી હોય છે. દરેકના જે દૈહિક, દૈવિક, ભૌતિક જો ત્રિતાપો છે એ ત્રિતાપોથી મા ભગવતી આપણને રક્ષણ આપતી હોય છે. તો દરેકનું સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે. મા ભગવતી કાલિકા માતા દરેકનું શુભ મંગલ કરે એ શુભેચ્છા અસ્તુ. જય શ્રી રામ.
માતા કી
જય.